મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં. આજનો આપણો વિડીયો ખૂબ જ ખાસ છે, જે હેલ્થને લગતો છે, જેમાં ટોપિક છે હાથ પગમાં ખાલી ચડવી. આ સમસ્યા આમ તો દરેકને થતી જ હોય છે. જો આ સમસ્યા હોય તો આ ત્રણમાંથી કોઈ એક બીમારીનો સંભવ હોઈ શકે છે, તો જ હાથ પગમાં ખાલી ચડી શકે. તો એ કઈ બીમારી છે અને તેનો ઘરેલું ઉપાય શું છે તે આપણે આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં જે લોકોને લો બીપી થઈ જાય છે એમને હાથ પગે ખાલી ચડી શકે છે. તો હવે વાત કરીએ બીપી લો થાય તો શું કરવું? તો તેમણે ખાંડ અને મીઠું નાખેલું લીંબુનું શરબત વારંવાર પીવું, જેથી યુરિન વધારે આવે અને બીપી કંટ્રોલમાં આવી જાય. જો તમારું બીપી કોઈ બીમારી જેવી કે મેલેરિયા, ટાઇફોઇડ કે બીજી કોઈ બીમારીથી લો થઈ જાય તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. ત્યારબાદ બીજી બીમારી છે હિમોગ્લોબિનની કમી હોઈ શકે. આ જ કારણે શરીરમાં અશક્તિ આવે છે અને હાથ પગમાં ખાલી ચડી શકે છે. મેડિકલ સાયન્સના આધારે પુરુષોમાં 13.5% અને સ્ત્રીઓમાં 12.5% હિમોગ્લોબિન હોય તો એ નોર્મલ ગણાય છે, પરંતુ તેનાથી ઓછું હિમોગ્લોબિન થઈ જાય તો એના કારણે પણ હાથ પગમાં ખાલી ચડી શકે છે. તો તેના માટે પણ ઘણા ઘરેલું ઉપાયો છે, જેમ કે ડેઇલી લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા, દિવસમાં એક કઠોળ ખાવું, સલાડમાં બીટ, ટામેટાં, ગાજર, ધાણા વગેરેનો ઉપયોગ વધારે કરવો, તેમજ બીટ, પાલક અને ટામેટાનો રસ દરરોજ અડધો ગ્લાસ પીવો, જે હિમોગ્લોબિન વધારવાનો ઉત્તમ સ્ત્રોત છે. ત્યારબાદ ત્રીજી બીમારી છે B12ની કમી. શરીરમાં B12 ઘટી જવું, જે આજકાલ દરેક વ્યક્તિની સમસ્યા બની ગઈ છે. તો એ માટેનો ઘરેલું ઉપાય છે આથાવાળી વસ્તુ ખાવી, જેવી કે ઢોકળા, હાંડવો, દહીં. આ બધી વસ્તુમાં બેક્ટેરિયા હોવાથી તે શરીરમાં B12 પૂરું પાડે છે. તેમજ નિયમિત ફણગાવેલા કઠોળ ખાવા. આમ આ ત્રણ સમસ્યા માટે આવી રીતે ઘરેલું ઉપાય કરવાથી આ બીમારીથી ઘણી રાહત મળે છે. તો આ હતા ઘરેલું ઉપાય, પરંતુ જો સમસ્યા વધારે જણાય તો ડૉક્ટર્સની સલાહ જરૂર લેવી. આવા જ ઘરેલું નુસ્ખા માટે અમે તમને જણાવતા રહીશું. તો આવા જ આયુર્વેદિક ઉપચાર માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને માહિતી ગમી છે તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો, જેથી કરીને આવી આરોગ્ય વિશેની ટિપ્સ બધા સુધી મળતી રહે. તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Thanks for watching.